કોઈ કે એવું મારે કઈ ધંધો જ નથી કરવો એવો.
ના, એ જોઈ. હવે 17 કોઈ લાવ્યો ને 17 લટકાડવું હોય તો કોઈ એવું
એ ઓલા કરે છે, નીચે મૂકી દે.
એ હવામાં આના 17 છે ને હવામાં લટક્યો ભાઈ.
ના ના, એ ચાર હુક ને એક વચ્ચે હુક રાખજો ભલે. એ કે
એ કાંઈ કરવાનું નથી.
વૈશ્ય બરોબર, એ ટકોરો વગાડવાનો એ તો બરોબર.
મારે કાંઈ એવું કઈ કરવું નથી.
એટલે કોઈ વસ્તુ રાખવી હોય તો રહી શકો સાઈડ સાઈડ પર ચારે બાજુ.
એટલે ભાઈ કોઈ જેને જે વસ્તુ રાખવી હોય ના ઘરે રાખજો, અહીં કણે કાંઈ રાખવું નથી.
એ તો બારો વેદન હરિયા સારું કહેવાય. હવે મગજ ફાટે મારું એ તો બારો હાલ.
ભાઈ હરીભાઈ કે બરાબર છે.
સોડા થમ્સ અપ ની
એ એની પાસે ભેરવ છો.
કોની પાસે?
હરિયા પાસે.
એટલે આ મારી પાસે ભેરો બેરો કાંઈ ન હાલે. હા, ભેરો આ તો અમારે સમજી ગયા.
હા, નીકળી
ગયો. નીકળી થાય ભેરવ.
કપાળે.
હજી 15 મિનિટ 10 મિનિટ મેં વાત કરી લીધી.
કલ્પિતભાઈ ફોન કરો.
જેના તારે 10 મિનિટ વાત કરી લીધી. એમ કે ઘરનો ભેરો આપણે માથો શું બહાર લોકો સડક તો તેને બાપની ટેબલ નથી બેઠો છે વાહ. આ બેઠી નથી બેઠી.
બોલો બોલો.
હું સેવ કોના અમારા
એ હવારમાં હવારમાં મેં હાંજ સુધી રોકાઈ ને એટલે ઘઉં કાઢ નાખીએ. હા, હવારમાં એટલે દિવસે મજા આવે, રાતનો ભાઈ ટાઈટમાં નહીં મેળ આવે. હવે રાતનો મારો ઓલો મજૂર ના પાડી અત્યારે શું કરવું?
ઓલા
રાતનું
મારા જીવો વાળાને લાગે એવું છે.
હું અત્યારે ભંગમાં
હાલજી, તમારો નંબર મને આપતો જજો.
હા,
મારો નંબર ફોન કર્યો તે તને?
કાંઈ વાંધો નહીં.
એના શૂટિંગ ચાલુ રહી ને, એના શૂટિંગ ચાલુ રહી ને.
મુના, એ મુના, કાલે એક છોકરો અમારી ભેગો નોકરી કરે છે.
અડધી કલાક કલાકમાં. હા,
બે ત્રણ પટ્ટી.
80 8 88,000 88,000
ઓલા લેવાના છે ભાઈ.
1,15,000 નો હતો. એ સ્કીમમાં મેં એને 88,000 નો લીધો. બતાવ્યો, મેં કીધું અહીંયા રે અડતલામ દરબારનો છોકરો તારી. મેં કીધું અહીંયા બોલો ના હતા. એ કે કેટલા લીધા? 88,000. તો આમ સોનાની શક્તિ છે. અરે આ હતા સોદું હાલી.
એ ભાઈ હરીભાઈ, ઓલા લેવાના છે.
88,000 એટલે કાંઈક એમ કેમ સમસંગ હોય પાછો આમાં.
દીવો એક વાર લઈ લ્યો એટલે લઈ લ્યો.
એ મોબાઈલ તો લાખ લાખ ના છે, જેવા રૂપિયા નાખો એવો મોબાઈલ આવે છે અત્યારે.
જેવા લેવા આવ્યા.
બાબા હાથમાં પકડી લ્યો ને.
શું છે?
એરું માસી છે.
એ ના પાડે. થોડીક વાર થઈ આમ ભાગે.
કે પૂંછડી એની હશે તો.
ક્યાં ક્યાં
પૂંછડી કપાઈ ગઈ? પૂંછડી કપાઈ ગઈ એ બેલામાં. હું વિચાર કરતો પૂંછડી કેની કપાઈ.
મજા ઓલો ત્રિકમ ઓલી બાજુ છે, ઓલા ઓલી ઈટું કાઢ લ્યો.
બહુ હાલ્યો તારો વિડીયો તો યાર. હે સર, વિડીયો બહુ હાલ્યો તારો.
ચાલુ છે.
એ તો ઓલો ત્રિકમ ત્યાં હા ત્યાં ઠીક છે, સાજ્યું નથી કાંઈ. એમાં બે જણા શું જરૂર?
મોબાઈલ બેલા લાવો ને.
મારી પાસે 5,000 નો છે.
5,000 નો.
મારે આ 5,000 નો.
અત્યારે અઠે અઠે.
5,000 નો.
નવો લીધો તો કે
નવો?
મારે નવો જ 5 લીધો.
લે.
હમ.
મારે લેવો 5,000 નો મોટો.
હા, સેમસંગ નો લે તું.
છોકરા કેદુના વાહે લઈ ગયા.
હા, સેમસંગ નો મેં 5 નો લીધો.
છોકરા કેદુના વાહે લઈ ગયા.
હા, તો લઈ લે સેમસંગ નો. આમ તો હાઈ ક્લાસ.
સારો.
ક્યાંથી અમરેલી લીધો?
મેં લાસ્ટ જ લીધો.
મોબાઈલ સારો છે લા.
સારો લાખ લાખ પૈસા મુન્યા.
હાથ લઈ લે.
અરે.
રાખો પછી મારી પાસે. હા, મોબાઈલ.
ચાલ લેવો લાખ પૈસા લેતો આવું. એક છોકરા પાસે 70,000 નો છે ને એકની પાસે 13,000 નો છે.
એવો બધો નથી, આપણે આ 5 વાળો બરોબર છે.
મારી પાસે
કેટલાના? 6-7 વર્ષ થયા મને.
આમ જો.
હજી એમ નામ મારે હજી કાંઈ એનું કરવું.
આમાં ન થાય કાંઈ. પછી વાપરવા.
ખુલ્લું થઈ ગયું શું મસ્ત.
હા, લઈ લો.
લાવ ડબ્બો.
શું કામ મોટા ભાઈ? ઘણું છે.
આ ડબ્બામાં રાખજો રૂપિયા એમ.
તમારું કયું ગામ?
ચીથુડી.
છોડે.
મારા પગ રાખા પગે ક્યાં આવું કે મારા પગે કહું.
ડાયો ભાઈ વાટ જોતી હોય છે.
તૈયાર.